જય જય શ્રી ગોકુલેશ. શ્રીમદ બેઠકજીનું સ્વરૂપ શ્રીમદ ગોકુલ. શ્રી ગોકુળનાથજીએ પોતાની શ્રી બેઠકજી અલૌકિક બનાવી છે. આ બેઠકજી રસરૂપ સંયોગરૂપનું સદન છે. ભક્તના અવ્યક્ત ભાવનું મંદિર છે. શ્રી બેઠકનું સૌંદર્ય અનુપમ છે. વૈકુંઠનું સૌંદર્ય અહીંયા ઝાંખું લાગે છે. શ્રી રાજને જેવી રૂચે તેવી શ્રી બેઠકજી બનાવ્યા છે. આજે આધિદૈવિક સ્વરૂપે ભાગ્યવાન ભગવદીઓને પ્રભુ દર્શન આપે છે. શ્રી રાજ બેઠકજીમાં બિરાજી રુચિપૂર્વક પોતાના લીલાના ભક્તો સહિત બિરાજી અખંડ લીલા કરી રહ્યા છે અને પ્રભુ દર્શન આપે છે. શ્રી ગોકુલમાં જે શ્રી બેઠકમાં શ્રી ગોકુલપતિ બિરાજે છે તે સમગ્ર સારસ્વત કલ્પનું નંદાલય છે. પ્રભુએ સ્થળ સ્વ ઈચ્છાથી જ નિર્માણ કર્યું છે. આશરે 350 વર્ષથી વધુ સમય થયો શ્રી બેઠકજીના મંદિરને નિર્માણ કરે. અતિ સુંદર શ્રી મંદિર શ્રી બેઠકજી સિદ્ધ થવાથી શ્રી રાજે શ્રી હસ્ત પર પહેરેલું કડું અતિ આનંદપૂર્વક કડિયાને પ્રેમપૂર્વક પહેરાવ્યો. આ સ્થળે મંદિર બાંધવામાં કોઈ કારણસર ચાંપાબાઈ ભગવતીની ઈચ્છા ન હતી. પ્રભુ તો ભક્તવત્સલ છે, જે મહેદ ભક્તની કાન રાખે છે. આથી ચાંપાબાઈ ભૂતલ પરથી બિરાજી ગયા બાદ જ શ્રી બેઠકજી સિદ્ધ કરાવ્યા. શ્રી ગોકુલેશજીની બેઠકનું વિવરણ શ્રી મહેદ ભક્ત સિવાય કોઈ કરી જ શકે જ નહીં. શ્રી બેઠકજી અતિ મોહક છે, જે દર્શન કરતા જ મન તેમાં મોહાઈ જાય છે. પ્રભુના વિવિધ વિલાસનું આલય છે. આ શ્રી બેઠકજીમાં સુખ વૈભવ અધિક છે. વાલોજી ત્યાં બિરાજી ભક્તોને અલૌકિક રસ સ્વરૂપનું રસદાન કરે છે.
મંગલ સમયે પ્રભુ પોઢીને ઉઠે છે ત્યારે ભાગ્યવાન ભગવદીઓ મંગલ સમયના દર્શન કરે છે. ઘણા ભગવદીઓ વહેલા પ્રભુના દ્વારે આવીને દર્શનની રાહ જુએ છે. પ્રભુ ઉઠીને પ્રથમ નૈઋત્ય દિશાના નમન કરે છે. કારણ શ્રીમદ ગોકુલથી શ્રીનાથજીનું મંદિર નૈઋત્યમાં છે. શ્રી રાજનો બીજો પણ ભાવ છે. નૈઋત્ય દિશામાં શ્રી રાજના અંતરંગ શ્રી મહેદ ભગવદીઓનું પ્રાગટ્ય ગુજરાતમાં થયું છે. ગુજરાત શ્રી ગોકુળથી નૈઋત્ય દિશામાં છે. પ્રભુ પોઢીને ઉઠ્યા બાદ ખવાસ શ્રી રાજના ચરણ પાસે પનહી ધરે છે. પ્રભુ પનહી ધારણ કરી એકાંત સ્થળે બિરાજી ચરણ પ્રક્ષાલન કરે છે. ત્યાં જે ચોકી છે તે સ્થળની શોભાનો કોઈ પાર નથી. તે શોભા અનુપમ છે. ત્યાં દંત ધાવન કરે છે, મુખ પ્રક્ષાલન કરે છે, ત્યારે ભક્તોના મન હસી ઉઠે છે. એ શોભા રસોમયી રસાવેશી છે, જે કરુણાનિધિ શ્રી રાજ અને ભક્તો જાણે છે. ત્યાર પછી શ્રી રાજ તેલાભ્યંગ કરી સ્નાનની ચોકીએ બિરાજે છે. ત્યાં કેસર સુગંધીયુક્ત જલથી પ્રભુ માંગલ્ય સ્નાન કરે છે. ત્યારબાદ ભક્તજનોને કેસરયુક્ત સ્નાનના જલનું ચરણામૃત આપે છે. આ જલ લેતા ભક્તજનોના હૃદયને શીતળતા અનુભવાય છે. તે ભાવનું વર્ણન કરવું જ અશક્ય છે. પ્રભુ અંગવસ્ત્ર ધારણ કરે છે, ધોતી ઉપરના શ્રી અંગે ધરે છે. તે સમયે ભગવદીઓને પ્રભુ દર્શન આપી રહ્યા છે. પ્રભુના દર્શન કરવાના સ્થળ પણ અતિ ભાગ્યશાળી અને અતિ મનોહર છે. ભગવદીયને જે સ્થળેથી સારી રીતે દર્શન થાય ત્યાં ઊભા રહે છે. જેવા કે આંગણમાં, જલગરા, સીડી અટારી પાસે છજા પર બેસીને કે ઊભા રહી શ્રી રાજના નિત્ય ચરિત્ર લીલાના સમયે સમયે દર્શન કરી નેત્રો દ્વારા હૃદયમાં પ્રભુને ધારણ કરી શીતળતા અનુભવે છે. ધોળ પદ વાજિંત્રોથી શ્રી બેઠકનું વાતાવરણ સુર માધુરીની શોભાથી ગાજી રહ્યું છે.
પ્રગટ સમયમાં શ્રી રાજની કૃપાથી કૃપાવાન ભગવદીઓને મંગલ સમયથી શયન સુધીના દર્શનનું સુખ મળ્યું છે. આજે શ્રી રાજ અનુપમ બેઠકમાં બિરાજી ભાવ પ્રમાણે દર્શન આપે છે. પ્રભુ ભોજનશાળામાં બિરાજે છે. શ્રી અંગે ધોતી ઉપરના ધર્યા છે. કેસર તિલક ભાલ પર સોહાય છે. શ્રી કંઠમાં માલા ઉપવીત ધારણ કરી છે. કર્ણ પર કુંડલ શોભે છે. પ્રભુ લટકતા મલકતા ભોજને પધારે છે. કનક થાળમાં કટોરા ધર્યા છે. પ્રભુને રૂચે તેવી વિવિધ સામગ્રી ધરી છે. ભોજન લીધા બાદ આંગણમાં અનુપમ ચોકી ધરી છે, ત્યાં બિરાજે છે. શીતકાલ અને ગ્રીષ્મ ઋતુમાં પ્રભુને બિરાજવાનું સ્થળ અલગ હોય છે. પ્રભુની ભોમની સેજ પરમ મોહામની, અતિ સોહામની, અતિ સુખદ રસભરી છે. ત્યાં શ્રી રાજ પોઢી વિવિધ પ્રકારની અલૌકિક ગૂઢ રસની લીલા બળભાગી ભાગ્યવાન મહેદ ભક્તો સાથે સંગ કરે છે. પ્રભુ અને બળભાગી મહેદ ભગવદી સંગની લીલાની વાત જીવને શું ખબર પડે? ઉત્થાપન સમયે પ્રભુ લટકતા મટકતા ગાદી તકીએ શ્રી બેઠકમાં બિરાજે છે. ચટાઈના સમયે ભિક્ષુ, માંગન, માંગદ, ભાટ, કવિ, ચારણ, પંડિતોને શ્રીરાજ તેમની ઈચ્છા અને જરૂર પ્રમાણે દ્રવ્ય, ઔષધિ, વસ્ત્રો આપે છે. વાદ વિવાદ કરવા આવેલા પંડિતોને વાદ કરીને સંતોષ આપે છે. પ્રેમપૂર્વક આવકાર આપી વાદી ઉપર કૃપા કરી દર્શન આપે છે. વાદ દ્વારા પણ તેનો અંગીકાર કરે છે. વાદથી તેના ભાવનું પોષણ કરે છે. સમય પ્રમાણે ઘરના બાળકોને ભણાવે છે. પરદેશથી આવેલા વૈષ્ણવની ખબર પૂછે છે અને વિદાય સમયે પ્રસાદ બીડા આપે છે. વૈષ્ણવજનના પત્રો આવ્યા હોય તેનો સ્નેહપૂર્વક ઉત્તર આપે છે. પ્રભુના ગુણોની કોઈ સીમા જ નથી.
શ્રી રાજની શ્રી બેઠકની સુંદરતાનું વર્ણન વાણીથી કે કલમથી થઈ શકે નહીં. શ્રી રાજની શ્રી બેઠકમાં હર હંમેશ અગણિત ભીડ થાય. જૂથ જૂથના શ્રી બેઠકજીમાં આવતા જાય અને શ્રી બેઠકનો પ્રતાપ એવો કે અગણિત ભગવદીઓ સમાતા જાય અને સુખપૂર્વક આનંદ સહિત સુખ નિધાન કરુણાસાગર કૃપાનિધિ શ્રી વલ્લભવરના દર્શન કરે. આવું અલૌકિક અપરિમિત રસોમય શ્રી બેઠકનું સ્વરૂપ શ્રી રાજે પોતાની ઈચ્છાથી પ્રગટ કર્યું છે. આ અલૌકિકતાનું શું કહેવું? શ્રી ગોકુલનાથજી રસમય વાણીથી મુગ્ધા નાયિકાને વશ કરીને રસભાવનો ઉદ્બોધ કરાવે છે. શ્રી ઠાકોરની વાણીનો અભિનવો મર્મ છે. તે વાણીમાં વિવિધ ભાવોનું સૂચન છે. રસિક ભક્તોને રસભાવ ઉદ્બોધ કરે છે, કામિનીને કામનો ઉદ્બોધ કરે છે, જ્ઞાનીને જ્ઞાનનું સૂચન કરે અને ધર્મરત્નને ધર્મનો પ્રબોધ કરે. શ્રી ઠાકોરના વચનામૃતમાં વિશેષતા છે. વચનામૃત એક હોય પણ એક વચન દ્વારા સર્વનું સમાધાન કરતા પ્રભુની વાણીના ત્રણ પ્રકાર છે. પહેલી વાણી ગૂઢવાણી, બીજી વાણી મધ્યમ વાણી અને ત્રીજી વાણી મૃદુલ વાણી. વાદ માટે ગાઢ ઉચ્ચારણ કરે છે. સમયે સમયે શ્રી બેઠકમાં બિરાજી સર્વનું સમાધાન કરે છે. રસભક્તોને એકાંત સમયે મધુર વાણીથી કર્ણને અમિત સુખનું દાન કરે છે. માટે ભગવદીઓ શ્રી ઠાકોરના વચનામૃતનું પાન કરવા અહર્નિશ શ્રી બેઠકમાં મૃદુવાણી સાંભળવાની અભિલાષા રાખતા. શ્રી ગોકુલનાથજીનું પ્રાગટ્ય અગણિતાનંદ છે, પરમ રસિકમય છે. તેવું રસદાયી આનંદ સમૂહથી રસરૂપ રસિકમય શ્રી બેઠકજી છે. રસિકમયી બેઠકમાં શ્રી રાજ બિરાજે છે. પ્રભુ ત્યાં નિત્ય વિલાસ કરે છે. સંધ્યા સમયે શ્રીજી જળગરામાં જ્યાં ગાદી તકિયા બિછાવ્યા છે ત્યાં સંધ્યા વંદન સ્થળે સંધ્યા વંદન કરે છે.
ગ્રીષ્મમાં તેલ સેજે પધારી તેલાભ્યંગ કરાવે છે. શીત સમયે મણિકોઠે અથવા તિબારીમાં તેલ ગાદી બિછાવે છે ને ત્યાં પ્રભુ પધારે છે. તે સમયે બલાદીનું તેલ લગાવે છે. પ્રભુને આ તેલ અતિ પ્રિય છે, માટે આ તેલનો નિત્ય અંગીકાર કરે છે. બડી સજ્જાએ શ્રી રાજ બિરાજે છે. ત્યાં બડભાગીઓના ભાગ્યનો ઉદય થાય છે. ત્યાં શ્રી રાજની નિકટ બડભાગી સમાજ સોહાય છે, જ્યાં આનંદની મધુર સુગંધથી મંદ મંદ લહેરો લહેરાય છે. પ્રભુ દ્વારથી સિંધ દ્વાર અને ત્યાંથી શ્રી ગોકુલની રંગીલી ગલીથી બધી જ ગલીમાં સુગંધ મહેકી ઉઠે છે. શ્રી બેઠકજીનું આલય પરમ રસાલય આરત હરણ છે. મુગ્ધાથી મનોહર રસ પ્રગટાવી મનનું, તનનું, ચિત્તનું અભિરામ કરે છે. શ્રી બેઠકજીમાં વહાલોજી બિરાજે છે, જે અબાલ વૃદ્ધ તરુણ સર્વનું કામ પૂરણ કરે છે. રસભરી રસાંગનાઓ વિવિધ રસે જોવા કે રમકતી ઝમકતી છમકતી અંગ સમર્પિત વિવિધ રસે વિવિધ શૃંગાર સજી વિવિધ મનોરથ કરીને રસભરીને પ્રાણ પ્રભુ પ્રાણપતિ મનોહર સુખ નિધાન શ્રી પ્રભુને રીઝવી રહ્યા છે. અતિ ઉદ્બોધક રસ ઉપજાવે છે. વાતાવરણ અતિ સુશોભિત છે. શ્રી બેઠકમાં જ્યાં જ્યાં જેની નજર જાય ત્યાં ત્યાં સ્વરૂપ સમાન દેખાય છે અને સ્વરૂપની સુરતી આવતા પ્રભુમય થઈ જાય છે. જે શ્રી રાજના અલૌકિક બેઠકજી છે તે ભગવદીઓને ભાવે છે. ભગવદી થકી શ્રી બેઠકજી અતિ સુંદરતા બક્ષે છે. જ્યાં શ્રી ગોકુલપતિ બિરાજે અને ભગવદીઓનો સંગ હોય તે અતિ અધિક સુંદરતા બક્ષે, તેમાં કોઈ નવાઈ નથી. પ્રભુ જ્યાં બિરાજે ત્યાં રાજધાની બની રહે છે. પ્રભુની લીલા પ્રભુ સિવાય કોઈ ના જાણી શકે. શ્રી બેઠકજીની શોભા ભરપૂર છે, અતિ માનુની છે, દાનથી ભરપૂર છે, કરુણાથી પણ ભરપૂર છે, રિદ્ધિ સિદ્ધિથી ભરપૂર છે, સુખભરી છે, સૌભાગ્યભરી, અતિ ગુણોથી ભરપૂર, અતિ રસવંત, સર્વગુણ સંપન્ન શ્રી બેઠકજી છે. ત્યાં 14 લોકનો ધની શ્રી ગોકુલેશ પ્રભુ હરહંમેશ બિરાજે છે.
આ શ્રી બેઠક સૌ જનો માટે ખુલ્લી રહેતી. તેમાં વિદ્વાનો, ગુનીજનો, નૃત્યકારો, કવિઓ, બંદીજનો, ભાટ, બ્રાહ્મણો, યાચકોથી માંડી સર્વજન આવતા. આત્મા પરમાત્માથી માંડીને સંસારની અનેક ગૂંચોની વાર્તા નીકળતી. હાસ્ય રસનો પ્રસંગો પણ ચાલતા. માનવના મનની મૂંઝવણો ચર્ચાતી, કૂટ પ્રશ્નો ચર્ચાતા. શ્રી વલ્લભ રસાલ ભક્તરાજ ગ્રંથમાં 30 માંગલ્યમાં પ્રથમ માંગલ્યમાં શ્રી ગોકુલ રાજધાનીનું સુંદર વર્ણન છે. શ્રી ઠાકોર શ્રી બેઠકજીમાં બિરાજી હરહંમેશ પોતાની અમૃતવાણીથી અમૃત રસની વર્ષા દ્વારા રસિક વૈષ્ણવજનોને રસિક રસપાન કરાવે છે. અધિકારી રસમાની એ રસમાં પાગ્યા રહે છે, જ્યારે બિન અધિકારીને એ રસમાં ગમ નથી. પ્રભુની ઈચ્છાથી અધિકારીના પાત્રમાં રસ ઠરે છે. શ્રી ગોકુલનાથજીની અસીમ કૃપાથી, શ્રી મહેદના અનુગ્રહથી શ્રી ગોકુલનાથજીએ શ્રી બેઠકમાં વંચનામૃતનું પાન કરાવ્યું છે. તેનું આપને સંક્ષેપમાં પાન કરીએ. પ્રભુની વાણી તો અનિર્વચનીય છે. હર હંમેશ પાન કરાવે છે અને એ પાન કરાવવામાં શ્રી ઉદારરાય શ્રી ગોકુલપતિને અતિ આનંદ થાય છે. શ્રી બેઠકજીની સેવા શ્રી દાદા નારાયણના પરિવારે પ્રભુની ઈચ્છાથી 200 વર્ષ કરી. એ શ્રી મહેદ ભક્તોના અહોભાગ્ય છે. શ્રી ઠાકોરને દંડવત કરી શ્રી મહેદ ભગવદીઓની ચરણ રેણુ મસ્તકે ધરી આપને વંચનામૃતનું કૃપાસાગરની કૃપાથી પાન કરીએ. કારણ શ્રી ગોકુલનાથજીનું સર્વાંગ રસોમય મધુર છે. મધુરાધીષ્ટ પ્રભુના વંચનામૃત તો અત્યંત મધુર છે. રસિક પુરુષોત્તમની વાણી સ્વરૂપાત્મક છે. શ્રી ઠાકોરના 108 નામોમાં એક નામ વંચનામૃત પોષક છે. જય જય શ્રી ગોકુલેશ.
જય જય શ્રી ગોકુલેશ. તુમ તે શોભિત શોભા તુમ તે શોભિત શોભા, તુમ તે શોભિત શોભા હોત, તુમ તે શોભિત શોભા. રાજત હૈ ધોતી ઉપરેના, રાજત હૈ ધોતી ઉપરેના, તુલસી માલ અરુ માત, તુમ તે શોભિત શોભા. વારુ એક રોમ કી છબી પર, વારુ એક રોમ કી છબી પર, કોટી શશીન કી જ્યોત, આ વૃંદાવન વલ્લભ નગ જગ મેં, વૃંદાવન વલ્લભ નગ જગ મેં, ઓર કાચ કી પોત, આ તુમ તે શોભિત શોભા, તુમ તે શોભિત શોભા હોત, તુમ તે શોભિત શોભા. જય જય શ્રી ગોકુલેશ.
શોભિત શોભા હોત તુમ તે, આ ધોળનો ભાવાર્થ. જેના સૌંદર્ય સામે ખુદ શોભા પણ લાજી મરે તેવા શ્રી ગોકુલનાથજીના સ્વરૂપનો મહિમા વર્ણવતું આ પદ શ્રી વૃંદાવન દાસે ગાયું છે. શ્રીજીની સ્વરૂપ મોહિની અદ્ભુત હતી. તેમનું સ્વરૂપ જ એવું હતું, મતલબ કે તેઓ એટલા સુંદર હતા કે કોઈ બીજી સુંદરતાની તેમને જરૂર જ ન હતી. ધોતી ઉપરના પણ પોતાને ભાગ્યશાળી માનતા. ધોતી ઉપરના એવા સુંદર રીતે સોહાતા, તે પણ એમના સ્વરૂપનો જ પ્રતાપ હતો. આપ શ્રીજીની ધોતીનું સ્વરૂપ એ સમગ્ર વેદનો નિચોડ રૂપ હતું. જ્યારે ઉપરનો ભક્તોના ન્યારા ન્યારા ભાવનો હતો, જેના માટે પ્રાગટ્ય લીધું છે તે તુલસીની માલા પણ કેવી ભાગ્યશાળી હશે, જેને શ્રીજીએ કંઠમાં ધારણ કરી છે, જેને માટે આટલો પરિશ્રમ લીધો. જહાંગીર પાતશાહ સામે બાથ ભીડી અને ચિદ્રુપ કે જે માલા ઉતારવા માટે શ્રીજીને આગ્રહ કરતો હતો તેને પણ પરાસ્ત કરી તુલસી માલાનો જય જયકાર કર્યો. તે પવિત્ર તુલસી માલા આજે કંઠમાં મોતીની અનમોલ માલા સાથે શોભી રહી છે. આવા સુંદર સ્વરૂપવાળા શ્રીજીની છબી ઉપર હજારો ચંદ્રમાની ચાંદની ઓવારી જઈએ. આ જગતમાં ચંદ્ર તો બસ શ્રી ગોકુલનાથજી જ છે, શ્રી વલ્લભ જ છે. બાકી બધા તારા સમાન આકાશમાં લટકતી કાચની પુતલીઓ છે. મતલબ કે શ્રી ગોકુલેશજીની આગળ બીજા બધા ભગવાન કે દેવદેવીઓની કોઈ તુલના જ નથી. સર્વે વૈષ્ણવોને જય જય શ્રી ગોકુલેશ.